હેલો ફ્રેન્ડ્સ, આજે ક્લાસમાં સ્ટુડન્ટે બહુ સરસ ક્વેશ્ચન પૂછ્યો હતો કે જાડા કાપડમાં સિલાઈ સરખી નથી આવતી અને દોરો તૂટે છે. તો આવો પ્રોબ્લેમ મારા સ્ટુડન્ટને જ નહીં પણ જેટલા પણ બિગનર સ્ટુડન્ટ છે, જે સિલાઈ શીખી રહ્યા છે, તેમને બધાને થતો હોય છે. તો આજના વિડીયોમાં આપણે એવું જ કંઈક જોવાના છીએ કે જાડા કાપડમાં દોરો તૂટવાના કારણો શું હોય છે અને તે પ્રોબ્લેમને દૂર કેવી રીતે કરવો. તો જાડા કાપડમાં દોરો તૂટવાના કારણ ઘણા બધા હોય છે અને સૌથી પહેલું કારણ એ હોય છે કે તમે જાડા કાપડ પ્રમાણે સોય નથી યુઝ કરતા. અને બીજું કારણ એ પણ હોઈ શકે કે તમે જે દોરો યુઝ કરો છો તે પણ કાપડ પ્રમાણે નથી લીધો. અને ત્રીજું કારણ કે મશીનની સ્પીડ તમે સિલાઈ લગાવતી વખતે કેટલી રાખો છો. સૌપ્રથમ તો જાડું કાપડ કોને કહેવાય? તો ટોવેલ, જીન્સ પેન્ટ અથવા તો બ્લેન્કેટ, એને તમે જાડું કાપડ કહી શકો.